ચાલો મિત્રો, માત્ર 1,70,000માં આ ઈકો ગાડી તમે લઈ જાઓ, ટોટલ જવાબદારી સાથે, 7 સીટર, પેટ્રોલ પ્લસ સીએનજી અને વીમો પણ ચાલુ. માત્ર 1,70,000 કિંમતમાં વેચવાની છે. ગાડી ક્યાં જોવા મળશે અને ટોટલ ગાડીની હું માહિતી આપી દઈશ, કયું મોડલ છે. તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે. આ ગાડી 7 સીટર જોવા મળશે અને મોડલ છે 2013નું. 2013ના મોડલની ઈકો ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એવરેજની પણ જવાબદારી, એન્જિન પાવરફુલ અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ઈકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, વીમો પણ ચાલુ, ટીપટોપ કન્ડિશનમાં આખી ઈકો ગાડી છે અને તાત્કાલિક વેચવાની છે. એસી પણ ચાલુ જોવા મળશે ગાડીની અંદર. ગાડીની કિંમત 1,70,000 ફિક્સ રાખવામાં આવેલી છે. અને આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર જુનાગઢ જોવા મળશે. Eeco 7 seater, petrol plus CNG તમારે લેવી હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 98249 વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.